IELTS, આ ચાર અક્ષરો સાંભળીએ ને એટલે ગુજરાતમાં ઘણા લોકો માટે આમ જાણે વિદેશ જવાના સપનાની ચાવી એવું લાગે. પણ એની તૈયારી કરવી એ ઘણીવાર મોટો પહાડ ચડવા જેવું લાગે છે, નહીં? ક્યાંથી શરૂ કરું, કેવી રીતે પ્રેક્ટિસ કરવી, સાચું ગાઈડન્સ ક્યાંથી મળે?
એ પ્રશ્નો ઘણાને મૂંઝવતા હોય છે.
એટલે આજે આપણે છે ને આ જ સંદર્ભમાં ગુજરાતમાં કાર્યરત EEC નામની એક IELTS coaching સંસ્થા છે, એમણે જે માહિતી પૂરી પાડી છે એનું જરા ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ. આપણી પાસે એમના પોતાના જ સોર્સ મટીરિયલ્સ છે, જેમાં એમની સેવાઓ, એમની પદ્ધતિઓ, એ બધાનું વર્ણન છે. તો આ ચર્ચાનો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે EEC જે મોડેલ રજૂ કરે છે, જેમાં એમણે લવચિકતા, ઘણા બધા સંસાધનો અને પેલું પર્સનલ ધ્યાન, એ બધા દાવા કર્યા છે, એ ખરેખર જે IELTS ઉમેદવારો છે, ખાસ કરીને આપણા ગુજરાતી કે હિન્દી માધ્યમમાંથી આવતા વિદ્યાર્થીઓ, એમની જરૂરિયાતોને કેવી રીતે પૂરી કરવાનો પ્રયાસ કરે છે? શું આ બધી બાબતો મળીને ખરેખર એક અસરકારક અભિગમ બનાવે છે? ચાલો ઊંડાણપૂર્વક જોઈએ.
હા, આમાં રસપ્રદ વાત એ છે, તમે જુઓ કે એમના દાવાઓમાં બે મુખ્ય વસ્તુઓ આમ ઉભરી આવે છે. એક તરફ અત્યંત લવચિકતા, મતલબ જેમ કે એક વર્ષની મેમ્બરશીપ, ગમે ત્યારે ગમે તે બેચમાં જોડાવાની છૂટ વગેરે. અને બીજી તરફ એટલું જ, શું કહેવાય, સ્ટ્રક્ચર્ડ, સંરચિત દૈનિક પ્રેક્ટિસ અને મૂલ્યાંકન, જેમ કે રોજ 1-to-1 speaking અને રાઇટિંગ ચેકિંગ અને પેલી સાપ્તાહિક મોક ટેસ્ટ. આ બે વસ્તુઓ આમ થોડી વિરોધાભાસી જેવી લાગે, પણ કદાચ આ જ એમનું, મતલબ અભિગમનું કેન્દ્ર છે.
બરાબર. તો ચાલો શરૂઆત કરીએ એમની ભૌતિક પહોંચ અને મૂળભૂત રચનાથી. તેઓ કહે છે કે ગુજરાતમાં એમના 26 કેન્દ્રો છે જ્યાં ક્લાસરૂમ કોચિંગ ચાલે છે. અમદાવાદ, સુરત, વડોદરા જેવા મોટા શહેરો તો ખરા જ, પણ બીજા નગરો સુધી પણ એમની હાજરી છે એવું મટીરિયલ્સ કહે છે.
હા, 26 કેન્દ્રોનો આંકડો જોતા એવું લાગે કે ભૌગોલિક સુલભતા, એટલે કે લોકેશનની સરળતા એમના માટે અગત્યની છે. ગુજરાતના જુદા જુદા ભાગોમાં રહેતા વિદ્યાર્થીઓ માટે નજીકમાં જ વિકલ્પ મળે એવો સ્પષ્ટ પ્રયાસ દેખાય છે. આ એમની આમ વ્યાપક પહોંચ બતાવે છે.
મુજબ એક વર્ષની સભ્યપદ મળે છે, ભલે પછી મુખ્ય કોર્સ પ્લાન લગભગ 3 મહિનાનો જ હોય. આનો શું અર્થ કાઢવો?
જો, આ એક વર્ષની વેલિડિટીનો સીધો મતલબ એ છે કે વિદ્યાર્થી પાસે ટાઈમ ઘણો છે. હવે જે લોકો ઝડપથી શીખતા હોય એ કદાચ 3 મહિનામાં કોર્સ પૂરો કરી લે, પણ માનો કે કોઈને વધારે પ્રેક્ટિસની જરૂર છે કે પુનરાવર્તન કરવું છે અથવા તો એમની પાસે રોજ સમય ઓછો હોય, તો એ લોકો આખા વર્ષ દરમિયાન પોતાની ગતિએ, પોતાના સમયે શીખી શકે.
હા, બરાબર.
આ એક જાતનું સેફ્ટી નેટ જેવું કહી શકાય.
અને આ લવચીકતા ખાલી સમયગાળા માટે નથી. એ લોકો અઠવાડિયાના દિવસો, એટલે સોમથી શુક્ર, અને સપ્તાહાંત, એટલે શનિવારે પણ અમર્યાદિત બેચ અને વિષયોનું પુનરાવર્તન કરવાની છૂટ આપવાનો દાવો કરે છે. એટલું જ નહીં, એક વર્ષ દરમિયાન કોઈ પણ બેચ, કોઈ પણ સમયે અને કોઈ પણ સેન્ટર પર જઈ શકાય છે. આ તો મતલબ ખરેખર જબરદસ્ત ફ્લેક્સિબલ લાગે છે.
ખરેખર. આ મોડેલ એવા લોકો માટે બહુ આકર્ષક હોઈ શકે જેમનું ટાઈમટેબલ રેગ્યુલર ના હોય. જેમ કે કોલેજ સ્ટુડન્ટ્સ હોય કે પછી શિફ્ટમાં કામ કરતા પ્રોફેશનલ્સ અથવા તો ગૃહિણીઓ. એ લોકો પોતાની સગવડ પ્રમાણે અલગ અલગ સમયે, ઇવન અલગ અલગ સેન્ટર પર પણ ક્લાસમાં જોડાઈ શકે. આ જે પરંપરાગત કોચિંગ હોય ને, એનાથી તો ઘણું અલગ છે.
હા, એ વાત સાચી.
પણ હા, આમાં શીખનાર પર જવાબદારી વધી જાય કે એ આ લવચિકતાનો કેટલો સદુપયોગ કરે છે.
અને કેન્દ્રો પણ સોમવારથી શનિવાર સવારના 8થી રાતના 9 સુધી ખુલ્લા રહે છે એવું કહે છે, જે આ ફ્લેક્સિબિલિટીને વધારે સપોર્ટ કરે છે. ઓકે, હવે ચાલો એમના દાવાઓના હાર્દ પર આવીએ, મતલબ કે જે મુખ્ય શૈક્ષણિક વિશેષતાઓ એ લોકો રજૂ કરે છે. એમાં એક મોટો અને કદાચ સૌથી, શું કહેવાય, મહત્વાકાંક્ષી દાવો છે દૈનિક 1-to-1 speaking practice.
હા, આ દાવો ખરેખર ધ્યાન ખેંચે એવો છે. રોજ ટ્યુટર સાથે face to face speaking practice અને પાછું એના પર પર્સનલ ફીડબેક, પેલું મૂલ્યાંકન પત્રક દ્વારા. જો આ ખરેખર મતલબ વ્યવસ્થિત રીતે લાગુ થતું હોય તો એ સ્પીકિંગ સુધારવા માટે બહુ જ પાવરફુલ સાધન બની શકે. IELTS સ્પીકિંગમાં પેલો આત્મવિશ્વાસ અને સહજતા લાવવા માટે આવી રેગ્યુલર પર્સનલ પ્રેક્ટિસ બહુ જ ચાવીરૂપ હોય છે. જો કે એ વાત પણ છે કે આટલા મોટા સ્કેલ પર, મતલબ 26 સેન્ટરોમાં આ કેવી રીતે મેનેજ થતું હશે, એની વિગતો મટીરિયલ્સમાં નથી.
બરાબર. અને એ જ રીતે દૈનિક લેખન, એટલે કે રાઇટિંગ પ્રેક્ટિસ, અને એના પર પણ ટ્યુટર દ્વારા પ્રતિસાદ અને લેખિત મૂલ્યાંકન પત્રકો, એનો પણ ઉલ્લેખ છે. આ પણ પેલું 1-to-1 speaking જેટલું જ અગત્યનું લાગે છે.
બિલકુલ. રાઇટિંગમાં સુધારો લાવવા માટે તો નિયમિત લખવું અને એમાં જે ભૂલો થાય, પછી એ સ્ટ્રક્ચરની હોય, ગ્રામરની હોય કે શબ્દોની, એના પર ચોક્કસ માર્ગદર્શન બહુ જ જરૂરી છે. એટલે દૈનિક પ્રેક્ટિસ અને મૂલ્યાંકનનો દાવો એ સૂચવે છે કે તેઓ આ મોડ્યુલ પર પણ વ્યક્તિગત ધ્યાન આપવાનો પ્રયાસ કરે છે. આ બંનેમાં સ્પીકિંગ અને રાઇટિંગમાં સતત ફીડબેકનો એક લૂપ બનાવવાનો એમનો આશય દેખાય છે.
અને જે વિદ્યાર્થીઓ માનો કે ગુજરાતી કે હિન્દી માધ્યમમાંથી આવે છે, જેમનું અંગ્રેજી ગ્રામર કદાચ થોડું નબળું હોય, એમના માટે કંઈ ખાસ?
હા, એના માટે પણ એમણે દાવો કર્યો છે કે ખાસ દૈનિક ગ્રામર બેચ ચલાવવામાં આવે છે. આ એક મહત્વનો મુદ્દો છે. જુઓ, IELTS તો અંગ્રેજી ભાષાની પરીક્ષા છે, એટલે મજબૂત ગ્રામરનો પાયો તો જોઈએ જ. હવે પ્રાદેશિક ભાષાના માધ્યમમાંથી આવતા વિદ્યાર્થીઓને ઘણીવાર અંગ્રેજી વાક્ય રચના, નિયમો એ બધું સમજવામાં થોડી તકલીફ પડતી હોય છે.
હા, એ સાચું છે.
એટલે એમના માટે અલગ ડેડિકેટેડ બેચ હોવાનો દાવો એ બતાવે છે કે તેઓ આ ચોક્કસ જરૂરિયાતને સમજે છે અને એને પૂરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
સરસ. હવે પ્રેક્ટિસ અને પર્સનલ ફીડબેક પછી આવે છે પરીક્ષણ. એ લોકો દર શનિવારે પેપર આધારિત મોક ટેસ્ટ લેવાનો દાવો કરે છે અને એ પણ OMR sheet સાથે, જેથી પેલો રિયલ એક્ઝામ જેવો અનુભવ મળે. કુલ 22 આવા પેપર ટેસ્ટનો ઉલ્લેખ છે, જેમાં વિગતવાર પ્રતિસાદ પણ મળશે એવું કહે છે.
હા, સાપ્તાહિક મોક ટેસ્ટનું મહત્વ બે રીતે છે. એક તો એનાથી વિદ્યાર્થીઓને પરીક્ષાનું બંધારણ કેવું હોય, પ્રશ્નો કેવા આવે, ટાઈમ લિમિટ શું હોય, એ બધાથી પરિચય થાય. અને બીજું, OMR શીટનો ઉપયોગ અને રેગ્યુલર ટેસ્ટિંગથી પેલું પરીક્ષાના પ્રેશરમાં પરફોર્મ કરવાની ક્ષમતા વધે, એની પ્રેક્ટિસ થાય. અને 22 પેપર ટેસ્ટ એ સંખ્યા પણ નોંધપાત્ર છે. એનાથી પ્રેક્ટિસ માટે પૂરતી તક મળે.
અને આ તો થઈ પેપર આધારિત ટેસ્ટની વાત, પણ આજકાલ ઘણા લોકો કમ્પ્યુટર આધારિત પરીક્ષા પણ આપે છે, તો એમના માટે કંઈ છે?
હા, એમના મટીરિયલ્સ પ્રમાણે એ લોકો સોફ્ટવેર દ્વારા 90 જેટલા વધારાના ઓનલાઈન મોક ટેસ્ટ પણ આપે છે.
90? ઓ!
હા, અને આ ટેસ્ટ ઘરે બેઠા પણ આપી શકાય અથવા એમના સેન્ટરની જે કમ્પ્યુટર લેબ હોય ત્યાં પણ આપી શકાય. અને એની એક્સેસ 24/7 છે, મતલબ ગમે ત્યારે. આનાથી જે લોકો કમ્પ્યુટર ડિલિવર્ડ IELTS એટલે કે સીડી IELTS આપવાના છે, એમને પણ પ્રેક્ટિસ મળે. અને આજકાલ વધુને વધુ લોકો સીડી IELTS પસંદ કરી રહ્યા છે, એટલે આ સુવિધા અગત્યની બની જાય છે.
એટલે જરા હિસાબ કરીએ તો 22 પેપર ટેસ્ટ અને 90 ઓનલાઈન ટેસ્ટ, એટલે કે કુલ 112 મોક ટેસ્ટ. બાપરે, આ તો પ્રેક્ટિસ માટે ખૂબ જ મોટો આંકડો છે. પણ અહીં એક સવાલ થાય કે આટલી બધી પ્રેક્ટિસ ખરેખર ફાયદાકારક છે કે પછી આમાં ક્વોલિટી કરતાં ક્વોન્ટિટી પર વધારે ભાર અપાયો છે?
સારો પ્રશ્ન છે. મટીરિયલ્સમાં ટેસ્ટની સંખ્યા પર ભાર તો મુકાયો જ છે અને આટલા બધા ટેસ્ટ આપવાથી ચોક્કસપણે પરીક્ષાના ફોર્મેટ અને ટાઈમિંગ પર પકડ તો આવે જ. જો કે એની અસરકારકતા, એની ક્વોલિટી એ એના પર આધાર રાખે છે કે દરેક ટેસ્ટ પછી જે ફીડબેક મળે છે એ કેટલું ડિટેલ્ડ અને ઉપયોગી છે. અને બીજું, વિદ્યાર્થીએ ફીડબેક પર ખરેખર કામ કરે છે કે નહીં. ખાલી ટેસ્ટ આપ્યા કરવાથી સુધારો ના થાય, પણ એમાંથી શીખીને ભૂલો સુધારવાથી થાય છે.
બરાબર સમજાયો. હવે વાત કરીએ શૈક્ષણિક સંસાધનોની, મટીરિયલ્સની. એ લોકો વિદ્યાર્થીઓને ઘરે લઈ જવા માટે 13 પુસ્તકો આપવાનો દાવો કરે છે. એમાં લિસનિંગ, રીડિંગ, રાઇટિંગ, સ્પીકિંગ માટે એક મેજિક બુક એવું નામ છે અને રિયલ ટેસ્ટ બુક્સ. અને આ બુક્સ પાછી ISBN registered છે એવું પણ લખ્યું છે.
ફિઝિકલ પુસ્તકોનો સેટ હોવો એ ઘણા વિદ્યાર્થીઓને ગમે છે, કારણ કે એ પોતાની રીતે વાંચી શકે, નોટ્સ બનાવી શકે. પેલું મેજિક બુક જેવું નામ કદાચ સ્પીકિંગ માટે કંઈક ખાસ ટિપ્સ કે સ્ટ્રક્ચર પર ભાર મૂકતું હશે એવું અનુમાન કરી શકાય.
હા, કદાચ.
અને આઈએસબીએન રજિસ્ટ્રેશનનો ઉલ્લેખ એ કદાચ એમના મટીરિયલની, શું કહેવાય, ઓથેન્ટિસિટી કે ગુણવત્તાનો દાવો કરવાનો એક પ્રયાસ હોઈ શકે.
પુસ્તકો સિવાય કેન્દ્ર પર લાઇબ્રેરીની સુવિધા પણ છે એવું કહે છે, જ્યાં કેમ્બ્રિજ અને મક્કર જેવા જાણીતા પબ્લિકેશનના પુસ્તકો ઉપલબ્ધ હોય. પછી પ્રેક્ટિસ માટે સોફ્ટવેર છે, જે ઘરે અને સેન્ટર બંને જગ્યાએ ચાલે, અને કોમ્પ્યુટર લેબ પણ છે. આ બધું મળીને એક આખું આમ વ્યાપક ઇકોસિસ્ટમ બનાવવાનો પ્રયાસ લાગે છે.
હા, એવું જ દેખાય છે. તેઓ ફિઝિકલ રિસોર્સિસ, જેમ કે પુસ્તકો, ક્લાસરૂમ, લાઇબ્રેરી અને digital resources, software, online test, computer lab, એમ બંને પ્રકારના સંસાધનો પૂરા પાડવાનો પ્રયત્ન કરી રહ્યા હોય એવું લાગે છે. લાઇબ્રેરી અને કોમ્પ્યુટર લેબ જેવી સુવિધાઓ વિદ્યાર્થીઓને સેન્ટર પર વધુ સમય ગાળીને અભ્યાસ કરવા માટે પ્રોત્સાહિત પણ કરી શકે છે.
બરાબર. ચાલો, હવે એમની શિક્ષણ પદ્ધતિ પર થોડી વધુ વાત કરીએ. LRWS, listening, reading, writing, speaking. એમના મટીરિયલ્સ આ વિશે શું કહે છે? જેમ કે લિસનિંગ અને રીડિંગ માટે શું ખાસ અભિગમ છે?
લિસનિંગ માટે એ લોકો જુદા જુદા એક્સેન્ટ્સ, એટલે કે ઉચ્ચારો સમજવા, અસરકારક રીતે નોટ્સ કેવી રીતે લેવી, એની ટેકનિક અને ટાઈમ મેનેજમેન્ટ પર ભાર મૂકતા હોવાનો દાવો કરે છે. અને લક્ષ્યાંક પણ ઊંચો રાખ્યો છે, 8-9 બેન્ડનો. રીડિંગ માટે સ્કીમિંગ અને સ્કેનિંગ જેવી ઝડપી વાંચન પદ્ધતિઓ, પછી પેલા અઘરા લાગતા ટ્રુ ફોલ્સ not given જેવા પ્રશ્નોના પ્રકારો માટે ટિપ્સ અને સમય કેવી રીતે બચાવવો એની સ્ટ્રેટેજી શીખવાનો ઉલ્લેખ છે. આ બધી જ સ્કિલ્સ આઇલ્સમાં સારા સ્કોર માટે ખરેખર ખૂબ જ જરૂરી છે.
અને રાઇટિંગ વિશે શું કહે છે? ટાસ્ક 1 અને ટાસ્ક 2 બંને માટે એમનો અભિગમ કેવો દર્શાવાયો છે?
રાઇટિંગ માટે તેઓ બંને ટાસ્ક પર અલગથી ધ્યાન આપતા હોય એવું જણાય છે. ટાસ્ક 2, જે નિબંધનો હોય છે, એના માટે સરળ સ્ટેપ્સમાં નિબંધ કેવી રીતે લખવો, એની રોજ પ્રેક્ટિસ અને સારા બેન્ડવાળા સેમ્પલ એસેઝનો અભ્યાસ, એવો દાવો છે. જ્યારે ટાસ્ક 1, જે રિપોર્ટ અથવા લેટરનો હોય છે, એના માટે ગ્રાફ, ચાર્ટ, નકશા, ટેબલ વગેરેનું વર્ણન સ્પષ્ટ ભાષામાં અને યોગ્ય સ્ટ્રક્ચરમાં કેવી રીતે કરવું એ શીખવવામાં આવે છે. આ એક પદ્ધતિસરનો સિસ્ટમેટિક અભિગમ લાગે છે, જે દરેક ટાસ્કની અલગ જરૂરિયાતોને ધ્યાનમાં લેશે.
અને સ્પીકિંગમાં પેલી દૈનિક 1 ટુ 1 સેશન સિવાય શું કોઈ ચોક્કસ વ્યૂહરચનાઓ, સ્ટ્રેટેજીસ શીખવવામાં આવે છે?
હા, મટીરિયલ્સ મુજબ સ્પીકિંગના ત્રણેય પાર્ટ, પાર્ટ 1, 2 અને 3 માટે અલગ અલગ સ્ટ્રેટેજીસ શીખવાય છે.
ક્યુ કાર્ડ્સ પાર્ટ 2ને કેવી રીતે હેન્ડલ કરવા એની ટિપ્સ અપાય છે અને ઓવરઓલ આત્મવિશ્વાસ કેવી રીતે વધારવો એના પર પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. અને ગ્રામર પરનો ભાર અહીં પણ દેખાય છે, ખાસ કરીને જે આપણે વાત કરી, પ્રાદેશિક ભાષાના વિદ્યાર્થીઓ માટે એમનો પાયો મજબૂત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરાયું છે.
શું તેઓ કોઈ ચોક્કસ પ્રકારના ઉમેદવારો માટે, જેમ કે જનરલ ટ્રેનિંગવાળા, એમના માટે કોઈ વિશેષ સહાય પૂરી પાડવાનો દાવો કરે છે?
બે બાબતો સ્પષ્ટપણે લખેલી છે. એક તો ગુજરાતી હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પેલી સમર્પિત ગ્રામર બેચ, જેની આપણે વાત કરી. અને બીજું, જનરલ ટ્રેનિંગ જીટી ઉમેદવારો માટે વિશેષ બેચ. જીટી મોડ્યુલ મોટે ભાગે પરમનન્ટ રેસિડેન્સી, જેમ કે કેનેડાની એક્સપ્રેસ એન્ટ્રી માટે જરૂરી હોય છે અને એની જરૂરિયાતો એકેડેમિક મોડ્યુલથી થોડી અલગ હોય છે. એટલે આ બતાવે છે કે તેઓ બંને પ્રકારના, એકેડેમિક અને જીટી, ઉમેદવારોને સેવા આપવાનો પ્રયાસ કરે છે.
સરસ. હવે આટલી બધી પ્રવૃત્તિઓ, આટલી બધી પ્રેક્ટિસ, તો વિદ્યાર્થીની પ્રગતિનું નિરીક્ષણ, એનું ટ્રેકિંગ કેવી રીતે થાય છે?
એમના દાવા મુજબ આના માટે એક ત્રણ સ્તરીય સિસ્ટમ જેવું લાગે છે. પહેલું, દિવસ મુજબનો એક સ્ટડી પ્લાન, જે વિદ્યાર્થીને એક દિશા આપે કે આજે શું કરવાનું છે. બીજું, દર શનિવારે થતો મોક ટેસ્ટ, જે સમયાંતરે એમની પ્રગતિ માપે છે. અને ત્રીજું, સ્પીકિંગ અને રાઇટિંગ માટે મળતા દૈનિક મૂલ્યાંકન પત્રકો, જે સતત ફીડબેક આપે છે. એટલે આ એક મજબૂત ટ્રેકિંગ અને ફીડબેક સિસ્ટમ બનાવવાનો પ્રયાસ દેખાય છે.
કોચિંગ સિવાયની પણ કેટલીક વધારાની સેવાઓનો ઉલ્લેખ છે એમના મટીરિયલ્સમાં. જેમ કે IELTS પરીક્ષા બુકિંગમાં મફત મદદ કરે છે, કારણ કે તેઓ ઓથોરાઇઝ્ડ રજિસ્ટ્રેશન સેન્ટર છે. અને જો એમના દ્વારા બુકિંગ કરાવો તો બે મફત પુસ્તકોની ઓફર પણ છે. પછી ડાઉટ સોલ્વિંગ, એટલે કે શંકા નિવારણ ગમે ત્યારે કરાવી શકાય અને યોગ્ય પરીક્ષા તારીખ પસંદ કરવામાં પણ માર્ગદર્શન આપે છે.
હા, આ પ્રકારની જે સપોર્ટ સર્વિસીસ હોય ને, એ વિદ્યાર્થીઓ પરનો પેલો એડમિનિસ્ટ્રેટિવ બોજ ઘટાડી શકે, એટલે એમનું ધ્યાન અભ્યાસ પર વધુ રહે. અને ખાસ કરીને મોક ટેસ્ટના સ્કોરના આધારે પરીક્ષા ક્યારે આપવી એ અંગેનું માર્ગદર્શન ખરેખર ઉપયોગી થઈ શકે, જેથી વિદ્યાર્થીઓ પૂરી તૈયારી વગર પરીક્ષા આપવા ના દોડી જાય.
સાચી વાત.
અને જો રૂબરૂ ક્લાસમાં નથી જોડાઈ શકતા, એમના માટે પણ કોઈ વિકલ્પ છે? આપણે પહેલાં પેલી લચિકતાની વાત કરી હતી ને? હા, એમના મટીરિયલ્સમાં બીજા બે લર્નિંગ મોડ્સનો પણ ઉલ્લેખ છે. એક છે લાઈવ ઓનલાઈન ક્લાસ, જે લગભગ રૂબરૂ ક્લાસ જેવો જ અનુભવ ઘરે બેઠા આપે, ડિજિટલ નોટ્સ અને મોક ટેસ્ટ સાથે. અને બીજો છે પ્રી રેકોર્ડેડ કોર્સ, જેમાં આખી વિડિયો લાઇબ્રેરી અને સોફ્ટવેર એક્સેસ મળે, એટલે પોતાની રીતે પોતાના સમયે શીખી શકાય.
આ બીજો વિકલ્પ ખાસ કરીને જે લોકો નોકરી કરતા હોય એમના માટે વધુ અનુકૂળ હોવાનું જણાવાયું છે. એટલે આ એમની પેલી ફ્લેક્સિબિલિટીની ફિલોસોફીને અલગ અલગ પ્લેટફોર્મ પર વિસ્તારવાનો પ્રયાસ છે.
ઓકે, અને લોજિસ્ટિક્સની વાત કરીએ, મતલબ કે પ્રવેશ પ્રક્રિયા કેવી છે? એ સીધી સાદી લાગે છે. મફત કાઉન્સેલિંગ માટે બુક કરો, પછી બેચ અને કેન્દ્ર પસંદ કરો, રજિસ્ટ્રેશન પૂરું કરો અને પછી સામાન્ય રીતે એ જ અઠવાડિયે ક્લાસ શરૂ થઈ જાય, જો જગ્યા હોય તો. ફી અને શિષ્યવૃત્તિ વિશેની માહિતી કાઉન્સેલિંગ દરમિયાન જ મળે, એવું લખ્યું છે.
હા, કાઉન્સેલિંગ પર ભાર મૂકવો એ સૂચવે છે કે તેઓ કદાચ પહેલા વિદ્યાર્થીની જરૂરિયાત અને એની અપેક્ષાઓ સમજવાનો પ્રયત્ન કરે છે અને પછી યોગ્ય માર્ગદર્શન આપે છે. અને ફી સ્ટ્રક્ચર જાહેર ન કરવું એ કોચિંગ ઇન્ડસ્ટ્રીમાં આમ તો સામાન્ય પ્રથા છે, કારણ કે ઘણીવાર સેન્ટર, કોર્સનો સમયગાળો અને કોઈ ચાલુ ઓફર હોય એના પર આધાર રાખતું હોય છે.
બરાબર. તો આ બધી માહિતીના આધારે, આટલી ચર્ચા પછી આપણે શું તારણ કાઢી શકીએ? EEC જે ચિત્ર રજૂ કરે છે એનો સાર શું છે?
સારાંશમાં કહીએ તો EEC દ્વારા જે મોડેલ રજૂ કરાયું છે એ મુખ્યત્વે ત્રણ પાયા પર ટકેલું દેખાય છે. પહેલું, જબરદસ્ત લવચીકતા. સમયની, સ્થળની, બેચની, અભ્યાસના સમયગાળાની અને ભણવાના મોડની પણ. બીજું, ખૂબ જ તીવ્ર અને સતત પ્રેક્ટિસ અને મૂલ્યાંકન, એટલે કે પેલું દૈનિક 1-to-1 speaking, writing feedback, દૈનિક ગ્રામર અને અસંખ્ય મોક ટેસ્ટ. અને ત્રીજું, વ્યાપક સંસાધનો અને સહાય, જેમાં પુસ્તકો, સોફ્ટવેર, લાઇબ્રેરી, ડાઉટ સોલ્વિંગ અને પેલી જીટી ગ્રામર માટેની વિશેષ બેચ, એ બધું આવી જાય.
અને આ મોડેલનું મહત્વ શું સમજવું? તે IELTS ઉમેદવારો સામે જે પડકારો આવે છે એમાંથી કયા પડકારોને પહોંચી વળવાનો પ્રયાસ કરે છે?
જો આપણે આને મોટા ચિત્રમાં જોઈએ તો આ મોડેલ જે મુખ્ય પડકારો છે, જેમ કે સમયની અછત, ભણવાની પ્રેરણા જાળવી રાખવી, પોતાના નબળા ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરિયાત અને વ્યક્તિગત માર્ગદર્શનની અપેક્ષા, આ બધાને એકસાથે પહોંચી વળવાનો પ્રયાસ કરતું દેખાય છે. લચિકતા સમય અને સ્થળની સમસ્યા હલ કરે છે, જ્યારે પેલી દૈનિક પ્રેક્ટિસ અને મૂલ્યાંકન શિસ્ત અને સુધારણા પર ભાર મૂકે છે અને બધા સંસાધનો અને સહાયક સેવાઓ મળીને એક કમ્પ્લીટ પેકેજ બનાવવાનો પ્રયાસ કરે છે. અલબત્ત, આ મોડેલ કેટલું સફળ છે એ તો આ બધા દાવાઓ વાસ્તવમાં કેવી રીતે અને કેટલી સારી રીતે અમલમાં મુકાય છે એની ગુણવત્તા પર જ નિર્ભર રહેશે.
ખૂબ સરસ વિશ્લેષણ. આપણે EEC દ્વારા જે માહિતી પૂરી પાડવામાં આવી હતી તેના આધારે તેમના અભિગમને સમજવાનો એક પ્રયાસ કર્યો.
અને આના પરથી એક વિચાર આવે છે, જેના પર કદાચ શ્રોતાઓ પોતે મનન કરી શકે.
આ જે મોડલ છે, જે સતત પ્રેક્ટિસ, અસંખ્ય પરીક્ષણો અને અત્યંત લવચિકતા પર આટલો બધો ભાર મૂકે છે, એને ધ્યાનમાં લેતા વિચારવા જેવો પ્રશ્ન એ છે કે શું માત્ર પુષ્કળ પ્રેક્ટિસ અને વારંવાર પરીક્ષણ લેવાથી ખરેખર ભાષાકીય ક્ષમતામાં, મતલબ લેંગ્વેજ સ્કિલ્સમાં, ઊંડાણપૂર્વકનો સુધારો લાવી શકાય છે, કે પછી તે મુખ્યત્વે પરીક્ષા આપવાની ટેકનિક અને ટાઈમ મેનેજમેન્ટ સુધારવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે? અને આ બંને વચ્ચે, એટલે કે સાચી સ્કિલ ડેવલપમેન્ટ અને એક્ઝામ ટેકનિક, એની વચ્ચે સંતુલન કેવી રીતે જળવાતું હશે? આ એક વિચારવા જેવો મુદ્દો છે.